જય માતાજી, જય મુરલીધર ને જય દ્વારકાધીશ ને જય મકુરદેવ કનકાય. વર્ગી ગણા ફિટ કરવા કેટલા ગણા છે?
ત્રણ ભૂંગરા ને ત્રણ ગળણા.
એક પાયલે, બે પાયલે ને ત્રણ પાયલે. પિયુષ થઈ ગયા યાર. રોમા મેડમ નાખ્યું વાણિયું, હમ મેં નાખી લીધું. રોમા વર્ગી ખાતર નાખવા ગયા. દેખ જો પિયુષભાઈ નાખતા આવે ખાતર. એક પાંચસો સડાવી દીધું. જુવેરમાં દવા છટાઈ ગઈ ભાઈ. ખાતર
અહીં નખાઈ ગયું, દવા સટાઈ ગઈ, વાળીએ નાખીએ.
ઓહો ઓહો હો, કેટલી કેટલી નાખે? હે સેલી હાર છે ભાઈ. જો આ રીતે. જય માતાજી, જય મુરલીધર ને જય દ્વારકાધીશ ને જય મકુરદેવ કનકાય.
જય માતાજી.
આવી ગયા ખેતર. શું જોયું? લે
ખેતર આવ્યો તો ઉંદરડા ટી શર્ટ કાપ નાખ્યો.
ટી શર્ટ કાપ નાખ્યું. હા, તે તારે ટી શર્ટ મૂકીને જોવાય ને, માઇન્ડ વિન દોડવા પડ્યા. જો ત્યાં ઢેગલો. હા, એ પછી હે તાલપત્રીના ડૂસા કાઢી નાખાય છે.
તાલપત્રીની શું હાલત હશે? તાલપત્રી
આવું બધી પોઝિશન છે. તો આ ટી શર્ટ લઈને આટા મારે. હવે પછી ત્યારે માઇન્ડ બી માઈ જોઈ. ટી શર્ટના કેટલાક ડગરા કાઢેલી
ટી શર્ટ ના બે
ક્યાં? તારે એ પહેરીને હાટવાનું છે ખાતર?
પહેરવું જ જોશે જ ને.
હમ તો તો ડિઝાઇન બહુ મસ્ત દેખાય ને.
હા, અહીંયા જો એક અહીંયા હાથવે કાઢ્યું, પછી બે આગળ કાઢી નાખ્યા.
ક્યાં? હમ ત્યાં દેખાય છે ડગરા. ડગરા હારા નીકળી ગયા ને.
એ
આજ ભાઈ હું પિયુષ ને રોમ આવ્યા ને પિયુષભાઈ જો આ બાજુ ઊભા. પિયુષભાઈ આજ ગાડી હાકીને આવ્યા. જો આ બાજુ પિયુષભાઈ માથે ઊભા ઓલા ને આપણા નથુમામાં, એટલે આપણા સસરાએ જે આપી ગયેલ છે ને ભાઈ. જય માતાજી પિયુષભાઈ. પિયુષભાઈ આજ ગાડી હાકીને આવ્યા ને અમે બે જણા બેસીને આવ્યા. મમ્મી બીતી હતી પણ હું ભલે પડી જાય, હાકે રાખ હાકે રાખ. હું પછી મમ્મી આખે ગેડે દાંત કાઢતી કાઢતી આવી. હું ભાઈ આપણે આપણા છોકરામાં તો વિશ્વાસ રાખવો જોઈએ ને. તો તું હું નકામી દાંત કાઢતી હતી હે પિયુષના? પહેરી લે, પહેરી લે, પહેરી લે. ચાલો હવે આજે આપણે કામકાજ શું કરવાનું છે?
સરસ ખાતર નાખવાનું. ટી શર્ટ પહેરવું
હે ટી શર્ટ પહેરવું, પહેરી લે ને પછી ખાતર જ નાખવાનું છે. આજે આપણે તુવેરમાં અને થોડુંક ઓલામાં નાખી દઈએ કાં આપણે જુવારમાં ખાતર નાખવાનું છે યુરિયા. તો હાલો હવે આપણે કામકાજમાં વર્ગી જાય. પહેલાં તો ખાતરની થેલી ફટાફટ તોડી નાખીએ અને વાવણીએ ભરી લઈએ. પછી વર્ગી આપણે જે ભૂંગરા આપણે જુગાર જે છે એમાં ભૂંગરામાં ટૂંકમાં આપણે ગરણી નાખી ને ખાતર નાખવાનું કામકાજ કરશું એટલે સીધું વયું જાય આપણે ટૂંકમાં તુવેરના તરિયા.
જો ડગરા આવ્યા.
વર્ગી ગરણા ફિટ કરવા. કેટલા ગરણા છે?
ત્રણ ભૂંગરા ને ત્રણ ગળણા.
ત્રણ ભૂંગરા અને ત્રણ ગરણા છે. તો ફિટ કરી ફિટ કરી આ જુગાડ છે ટૂંકમાં. સીધો આપણે જે ખાતર હોય ને એ તુવેરના મૂરિયામાં જ વયું જાય એમ ને.
તો આ રીતે થળિયામાં સીધું ખાતર વયું જાય.
હા, થડું.
કે આમનું જોતો ખરી તો ખબર તો પડે ને કઈ રીતે ફિટ કરે. વાહ ભાઈ વાહ, આ રીતે વજન દઈને દબાવી દેવાનું કા. હવે આપણે ખાતરની ઠેલી તોડી નાખીએ બસ.
આમ પછી રાખીને નાખી જવાનું.
એમાં ટૂંકમાં આપણે જેમ વાવણી કરતા ખાતર છે યુરિયા. હાલો ખાતરની ઠેલી પણ આપણે તોડી નાખીએ.
ક્યાં બ્લેડ?
બ્લેડ મેં અહીં મૂકી હતી જોરી.
લાવ.
હાલ હવે અમારે રોમા મેડમ વર્ગી જાય ખાતરની ઠેલી તોડવા. અને એ ડિઝાઇન તો જો, ડિઝાઇન અહીંયા ઉંદેડા એ કરી દીધી. ક્યાં ડિઝાઇન? દાંત કાઢે ને પિયુષભાઈ માંડવીનું ચેક ચાક કરે ઓલી કરા. પછી અમે ત્રણેય વર્ગી જઈએ ખાતર નાખવા, એટલે કામકાજ થાય પૂરું. તૂટી કે નહીં તૂટે? હવે આ ગપકા મારે શું થાય? આમ તો કઈ કે હું થેલી તોડી નાખી, થેલી તોડી નાખી, શું થાય? વાહ ભાઈ વાહ, ત્યાં તો અહીંયા જોરમાં કહીશું આપણા હમમાં. ડિઝાઇન પણ એમ દેખાય હો તારે ઓલાની ઉંદેડાની ડિઝાઇન એક નંબર બનાવી ગયેલ છે. એ ઓલી કરે ખેંચવું પડે એમ કે બર ન હાલે બધા એમાં. હમ વાહ ભાઈ વાહ, ખાતરની ઠેલી તોડી નાખી. જો આ રીતે ધીરે ધીરે બે કોરાથી ખેંચી લીધું. હવે તું જ્યાં ઠેલી તોડી નાખી, એક પાયલી, બે પાયલી ને ત્રણ પાયલી. પિયુષભાઈ એક તે મૂકી દે ઓલા માથે, પાછી બીજી ત્રણ નાખી દે. એટલે અત્યારે પિયુષભાઈ ને રોમા વાવણીયામાં ખાતર નાખવાનું કામકાજ કરે. પેલા ખાતરની થેલી તોડી, પેલા ગરણા ફિટ કર્યા, ખાતરની થેલી તોડી, હવે રોમા નાખે ખાતર. ત્રણ ત્રણ પાયલી નાખું ને રે,
બે બે નાખવાનું તો ચાર ચાર નાખ.
તો આજકાલે જોઈ લે, બાકી ઓલે ખેરે શેર કરી નાખીશું, બીજું શું હોય ન હાલે.
હા, આ બાજુ છે.
ડિઝાઇન પણ એમ દેખાય ઉંદેડાની, ધન્ય છે ઉંદેડાને ભાઈ. બાકી આપણે કદાચ સિરાઈ ગયું આપણે કીધું તો આપણા વાહા ફાડ નાખે. વાહ, ઉંદેડા ભીગા જ બાયુને. હાલો તો વર્ગી જાય હવે.
હાલો, વર્ગી જાય ખાતર નાખવા. હાલો પિયુષભાઈ,
હાલો હાલો પિયુષભાઈ હાલો, થઈ ગયા યાર. રોમા મેડમ નાખ્યું વાવણિયું, હમ મેં નાખી લીધું ને પિયુષભાઈ રપાસણ નાખી લીધું. તો હાલો મિત્રો હવે ખાતર છાંટવા વર્ગી જવું ને.
હાલો.
હાલો હાલો વર્ગી. રોમાએ શરૂઆત કરી દીધી, સવારથી જ નાખતી રાખેલી. રોમા મેડમ નાખે સવારમાંથી શરૂઆત કરી દીધી અહીંયા. આપણે હારે થઈશું એ બતાવીશું. જો રાય પિયુષભાઈ આગળ આગળ ભૂંગરા લઈને આપણે ભૂંગરા લઈને ફાઇનલ વર્ગી જાય. આ રીતે તુવેરે હિલોરા મારે ઘમઘમાટી બોલાવે ભાઈ. આ પિયુષભાઈ આવ્યા હો ભાઈ ખાતર નાખવા. આશીષભાઈને દુકાને રાખ્યા. પિયુષભાઈ કે મારે આવવું, હાલો. હે પછી એની જ મારવાની છે પીસીની જ દવા.
આમાં નહીં હોય?
એમાં બધા એમાં મારવાની છે.
હા, એમાંય છે એ તો.
પીસી છે, પીસી છે બધામાં. થીપ્સ પીસી કહેવાય ને, એનાથી ફૂદા આવે ને પછી આવે ઈયળ. એટલે હજીની તો આપણે દવા મારવાની છે. આ ખાતર નખાઈ જાય પછી. હાલો તો વર્ગી જાય ખાતર. વર્ગી જાય ખાતર નાખવા. ક્યાં દેખાય છે કઈ રીતે? બીજું તારે ઉથમું થાય આ બાજુથી નાખ બેટા.
ઓલી કર વઈ જા પી.
રોમા વર્ગી ગઈ, પિયુષે વર્ગી ગયો. અરે હા જો રેડી, વાહ ભાઈ વાહ પિયુષભાઈ વાહ. અને આપણે વર્ગી રહે, બાકી આ મમ્મી દીકરો થઈ જાય મોર ને આપણે રહી જાય વાહ. રોમા તો દેખાતી બંધ થઈ ગઈ. હાલો હાલો આપણે વર્ગી ગઈ ભાઈ. હવે હાયરો કરી દીધી પૂરી ને પિયુષભાઈ વર્ગી ગયા ને મમ્મી જોઈ એમાં નાખી દીધો ત્યાં નાખી દે ગમે ત્યાં. શરૂઆત કરજો પિયુષભાઈ. જો આ રીતે ખાતર નાખાય.
ઓલી કોરથી ફાવે તો ઓલી કોર વઈ જા પેલા.
હમ ક્યાં? વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ પડે રહે ભાઈ ખાતર. આ રીતે પિયુષભાઈ ને મા દીકરો દેખાતા નથી. તુવેર સારી થઈ ગઈ ને એલી? તુવેર બહુ મસ્ત થઈ ગઈ. આ રીતે ફ્લાવરિંગ બ્લાવરિંગ બહુ મસ્ત લાગી ગયા. એ ઘટે ને એવા આપણે ભરે ગયા. આપણે રોમા મેડમે પ્રમોશન આપ્યું એ બધા ખાતર. તમે ખાતર હાટી ગયો ને હું દવાનો પંપ મારી દઉં ને તો પિયુષભાઈ મમ્મી દીકરો વર્ગી ગયા ને આપણે કાઢી લીધો હોય પંપ. જો આપણે દવા છાંટવાની છે. આવું બધી કામકાજ છે ભાઈ. હાલો રોગરનો ફુવારો મારી દઈએ જ્યાં જવાર છે તેમાં, તો ગાયો માટે બહુ મસ્ત કામકાજ થઈ જાય. તો હાલો આપણે દવા છાંટવા વર્ગી જઈએ અને રોમા અને પિયુષ એ ખાતર નાખવાનું કામકાજ કરીએ. જે આપણે કાલે આ કુંડા ભર્યા હતા, પાણી તો છે જ એટલે વર્ગી જાય સીધા. પંપ આપણો ભરાઈ ગયો, દવા બવા નખાઈ ગઈ. હવે આપણે છાંટવાય વર્ગી જવું પડશે. તમારે પૂરું થઈ ગયું લાગે, હજી તમે પંપ ભરી ગયો કે તમે આવી ગયા?
અમે ઉથલ વળી.
હે
અમે મમ્મી દીકરો ઉથલ વળી.
ઉથલ વરી ગયા તમે?
હમ.
એ હાડી સાચી વાત છે તમારી. તો આ બાજુ પિયુષભાઈ આવે, રોમાઈ આવી ગયા ને હાલો આપણે વર્ગી જઈએ હવે દવા છાંટવા. જો પિયુષભાઈ નાખતા આવે ખાતર, એક પાંચસો ચડાવી દીધો ને એક એમણમ છે. આવું કામકાજ છે ભાઈ. પિયુષભાઈ કાયમી દુકાને બેઠા હોય, પણ આજ મને કે ખેતીવાડીમાં લાભ દેવો આપણે પપ્પા. અને આ બાજુ જો આ બાજુ રોમા નાખે. વાહ ભાઈ વાહ, ફાઇનલી નાખી લીધું લાગે તે.
હા, ક્યાં ગયા પિયુષભાઈ?
પિયુષભાઈ હમે છે, પિયુષભાઈ પૂગી ગયા. આ રીતે ખાતર પડે જતું હોય તો ખાતર નાખવાનું કામકાજ ઘણા તમે પૂગી ગયા હો ભાઈ.
બસ અમારા
ને મેં એક પંપ છાંટી દીધો, હવે એક એક આવશે કા મારે?
આઠ આયરું રહ્યો અમારે.
હમ તો મારે એક જ પંપ આવશે હવે. જુવારમાં જે દવા છટાઈ ગઈ ભાઈ, થોડુંક વધ્યું ને આપણે રીંગણીમાં ને એમાં છાંટી દઈએ.
ફાઇનલી હવે રીંગણીમાં છાંટવાનું કામકાજ ચાલે. થોડીક દવા વધી તો આપણે કે પડતર જવા દેવાની નથી. જો આ રીંગણીમાં મરચીમાં છાંટવાનું કામકાજ ચાલે. જો આ રીતે કુકર દેખાય કોક કોક રીંગણીમાં, મરચીમાં, તો શરૂઆત કરી દઈએ રીંગણી મરચીમાં દવા છાંટવાનું.
અહીં નખાઈ ગયું, દવા સટાઈ ગઈ, વાળીએ નાખી આવીએ.
દવા તો મેં બધા રૂવારમાં છાંટીને તમે ખાતર નાખી દીધું ને. પિયુષભાઈ પૂરું થઈ ગયું? વાહ ભાઈ વાહ, જુગાડ પણ સારો રહો પિયુષભાઈ ના. હાલો ચડાવી લે પિયુષ, તારી મમ્મીને ચડાવી લે ખાતર, એટલે આપણે વાડીએ નાખી આવીએ કે ચડાવી લે. વાહ ભાઈ વાહ, મળદ મળદ હો ભાઈ, વાહ રોમા માણેક વાહ.
હેડો આ બધું લઈ લો.
હવે આપણે વાવણિયાને લઈ લઈએ ને, ઓલા વાવણિયાને આપણે આ ગયણા છે એ બધી.
હા,
હાલ તો તું હાલતી ને હું ને પિયુષ આવીએ વાસણ. અમે કેડે તો તારી મોર થઈ જ આવી, ફાઇનલ વાત છે.
વેણા પડી જાય મુસા રહી જાય.
ગણા અલગ થઈ જાય તો સારું. કઈ બાજુ જ જાઉં?
સંપલ પહેર.
સંપલ બંપલ પહેર લે. પિયુષભાઈ નાખી લીધા ગહણા હાથમાં ને આપણે નાખી લે આ વાવણિયા છે. હાલો ભાઈ નીકળો નીકળો, હાલો હું અહીંયા આવું પાછળ. પિયુષને હા બધામાં નાખી દીધું દવા કે દવામાં મલકાટી મલકાટી લેટી જાય ખાતરનું બાસકું માથે. અને પિયુષ આસુ આસુ ખાતર નાખી જાય રૂવેરમાં. તાર મમ્મીને મોય થઈ જવા દે આ પિયુષ. બાકી આ રીતે કામ કરશે. વાડી આપણે શરૂ કરીશું એ તમને બતાવ્યું. અમેરિકા કરે ઉત્તર અમેરિકા કરે, ક્યાં જવાનું છે? બુધવાર વાળી ગુજરીમાં ક્યાં ખોરા છે? હમ પૈસા પૈસા છે ને આપણી પાસે? કંઈ છે નહીં હો. હું કહું કે રોમા કેમ ઉતામેર કરે ઉતામેર કરે, પણ એને બુધવાર વાળી ગુજરીમાં ખોરા હા ભાઈ ઉતામેર થાય એટલે ઉતામેર કરે. આવું છે ભાઈ બાયુનું કામકાજ, પછી ખબર પડે આપણે. ઓહો ઓહો હો, કેટલી કેટલી નાખે? હે
ચાર ચાર.
ચાર ચાર નાખે. અને આ રીતે આમાં ખાતર નખાઈ ગયું લાગત.
આ જુગાડ છે.
હમ જુગાડ છે જુગાડ. જો કયો જુગાડ છે પેલા? હમ જુગાડ છે ટૂંકમાં ગયણો નાખ દેવાનો એક જે આપણે પાઇપ જેવું હોય એમાં, આ રીતે પછી નાખવાની બહુ વ્યવસ્થિત મજા આવે ટૂંકમાં, આપણે હેરાન ન થવું પડે. તો આવું કામકાજ છે ભાઈ. જો અહીં વાડીએ સો આયરું તો લઈ લીધી ને આ એનો જુવારનો ચારો છે. આ થોડુંક આપણે રોજે ખાઈ ગયેલ છે હો, લીલે આવશે એટલે હું ખાતર નાખવા ગયો ને. જો આ રીતે આમાં ફૂલ ફાલ છે આ તુવેરમાં. ક્યાં કઈ રીતે પિયુષભાઈ નાખીને બતાવે તમને. વાહ ભાઈ વાહ, કંઈ ઘટે જ નહીં હો પિયુષભાઈ, બહુ મસ્ત પડે જાય. વાહ ભાઈ વાહ, રેડી હો. થોડુંક છે તે હવે રોમા લઈને જાય. લગભગ આ બધી પૂરેપૂરું થાય માપે માપ નહીં, માપે માપ થાય ખાતરનું. જો આમાં જ્યાં ત્યાં નાખી દીધું આ શેણાના કોક કોક ઝાડમાં ટૂંકમાં મેને શેણાને આ ત્રણ ત્રણ આયરું કરી દીધી હતી કા મેને આ સિઝન પાંચ ચાર પી ગયા હતા તો એટલી રહી ગઈ હતી.
અહીંથી બાકી છે ને? હાલો વર્ગી જાવ. ક્યાં તારી ડિઝાઇન તો દેખાડ ઉંદેડાની. ડિઝાઇન વાળી છે બે આજ તો. એટલું મારે લેવાનું છે. જો આ રીતે શરૂઆત કરી દીધી ઉમાએ. ત્યાં ઊભી રહ્યા છે, કેવું રાખે વ્યવસ્થિત. હમ મસ્ત વ્યવસ્થિત નખાઈ જાય ને. આ બાજુ પિયુષભાઈ નાખે. જો પિયુષભાઈ નાખે જાય ને આપણે વર્ગી જાય, બાકી રહી જાય હું પાછળ. શૈલી હાર છે ભાઈ. જો આ રીતે જો રોમાં ખાતર નાખી જાય. તો હવે આપણે વિડીયો પણ પૂરો કરીશું. ખાતર નાખવાનો હતો, પછી બકાલામાં જુવારમાં દવા છાંટી. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય.